દોસ્તો, હવે આપણી સાથે છે વડોદરાના મારા મિત્ર રાજેન્દ્રભાઈ શાહ. રાજેન્દ્રભાઈ, મારે તમને ત્રણ એ સવાલ પૂછવાના છે જે હું આ શૃંખલામાં બધાને જ પૂછતો રહ્યો છું. પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
ખરેખર એક મજાનો પ્રશ્ન છે અખિલભાઈ. આ પ્રશ્નના ઉત્તર આપવા માટે ઘણા લોકોએ આખી જિંદગી વિતાવી દીધેલી છે. મારા મતે જિંદગી એક સફર છે અને એક મજાની સફર છે કે જેની અંદર હર પળે એક નવા નવા સમીકરણો આવતા હોય છે, નવા નવા માણસો જોડાતા હોય છે, કેટલાક માણસો દૂર થતા હોય છે, પણ સંઘ આગળ ને આગળ વધતો જાય છે અને એ પ્રમાણે જિંદગી જીવાતી જાય છે.
ગણિતની સાથે સરખાવેલી તમે જિંદગી, સમીકરણોવાળી જિંદગી, આ સમીકરણો અટપટા હોય, સરળ હોય, સહેલા હોય, અઘરા હોય, પણ છેવટે પરીક્ષા લેતા હોય છે. એ સંજોગોની અંદર મારે રાજુભાઈ એવી જાણવું છે તમારી પાસેથી કે ખરેખર આવા સમીકરણો ઉકેલવાનું કામ, જિંદગીના સમીકરણો ઉકેલવાનું કામ સરળ લાગ્યું છે કે અઘરું લાગ્યું છે, કપરું લાગ્યું છે, સંઘર્ષમય લાગ્યું છે?
જિંદગી સંઘર્ષમય તો છે જ.
હમ હમ
આપણે જે દેશમાં ઉછર્યા છે કે જે દેશમાં મોટા થયા છે ત્યાં આગળ પારાવાર સંઘર્ષથી જ માણસો આગળ આવી શકતા હોય છે, કારણ કે જે કોઈ રિસોર્સિસ છે એ રિસોર્સિસ થોડા હોતા હોય છે અને એને મેળવવા માટે ઘણા બધા લોકો પ્રયત્ન કરતા હોય છે. એટલે આપણે કંઈક વિશેષ મેળવવું છે, આપણી કંઈક આકાંક્ષાઓ મોટી છે, ઈચ્છાઓ મોટી છે, તો એના માટે એ પ્રમાણે સંઘર્ષ પણ આપણે મોટો કરવો જ પડશે અને એ જ્યારે મોટો સંઘર્ષ કરીએ છીએ ત્યારે જ આપણે એ વસ્તુની પ્રાપ્ત થતી હોય છે.
તો મોટા લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે મોટા સંઘર્ષની તૈયારી રાખવી જોઈએ એવા એક નાનકડા તમારા ઈશારા સાથે મારે હવે એ જાણી લેવું છે કે તમે અત્યાર સુધીની જિંદગીને જે રીતે જીવ્યા છો, જે રીતે તમે તમારી સફર કરી છે, એમાંની સરળતાઓને પામવા માટે તમે જેટલો પણ સંઘર્ષ કર્યો છે, એના અંતે આજે શું તમે એવું કહી શકો ખરા કે જિંદગીમાં સંતોષ છે કે ક્યાંક અસંતોષ રહી ગયો છે?
જિંદગીની અંદર સંતોષ ચોક્કસ છે. હા, ઘણી વસ્તુ મેળવવાની બાકી છે, ઘણી વસ્તુ જે પોતાના એના માટે જે છે કે સ્વ માટેના જે કંઈક કરવાના કામકાજ છે એ બાકી છે ને એ ઈચ્છા છે કે સ્વ આનંદ માટે જે કંઈક કરવું જોઈએ. અત્યાર સુધી જે મહત્તતા મેળવવા માટે કે કોઈ જિંદગીના ધ્યેય સિદ્ધ કરવા માટે બધી મહેનત કરેલી છે, પણ નિજાનંદ માટે જે કંઈક કરવું જોઈએ એનું હજુ કંઈક કરવાની ઈચ્છા છે અને એના માટે હવે સમય આવી ગયો છે અને એના માટે પ્રયત્નશીલ છું કે એ પણ હવે ધીમે ધીમે એના તરફ હું વળી રહ્યો છું.
બહુ સુંદર બંને બાબતે વાતો, બંને મુદ્દાઓને સાથે લઈને તમે વાતો કરી દીધી કે નિજાનંદને પણ ધ્યાનમાં રાખવાનો છે અને આપણે સાથે સાથે આપણી સંસારિક અને પારિવારિક અને વ્યાવસાયિક જવાબદારીઓને પણ નિભાવવાની છે, અને આ બંનેનું સમતોલન સાચવીને જે પ્રકારની જિંદગી જીવવાની વાત તમે ન બોલીને પણ કરી દીધી છે, એ મને વિશ્વાસ છે કે આપણને આપણો આ એપિસોડ જોનારા દર્શકો પામી લેશે. આટલી સુંદર સરસ વાત કરવા બદલ રાજુભાઈ આભાર, ધન્યવાદ.
આભાર, આપનો પણ આભાર.